કેટલું પાણી પી ગયા.
વધારે પાણી પી ગયા. બસ કાકા,
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, અત્યારે અમે લોકો છીએ navsari, navsari જિલ્લાના મોટી પેથાણ ગામે. અહીંયાથી એક પ્રભુજી માટે મને ભાઈએ વિડીયો મોકલેલો હતો ગઈકાલે કે આ એક પ્રભુજી છે અહીંયા લગભગ પંદર વીસ દિવસથી એ જોઈએ જોવે છે અને ખૂબ જ ખરાબ કન્ડિશન છે. વરસાદનું જે પાણી જે પણ ભેગું થાય એ પાણી એ પીવે છે અને કોઈ પણ વસ્તુ રોડ પર ક્યાંય પડી હોય તો એ ખાય છે એવું કહેતા હતા. અને જે વિડીયો મોકલ્યો એમાં પણ એ જ કન્ડિશન હતી. તો આપણે વાતચીત કરીએ એમની સાથે કે શું કન્ડિશન છે, એમણે કેટલા સમયથી એ વ્યક્તિને જોયા છે અને આપણા સુધી કઈ રીતે પહોંચાડ્યો. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ વિરલ આહિર.
વિરલભાઈ.
હા
જે તમે જે એમના માટે અમને મોકલ્યું તો એમની શું કન્ડિશન છે?
હા. એ અત્યારે વીસથી પચીસ દિવસથી આજુબાજુના ગામડે ફરે છે અને જે કંઈ નીચે આપણે ધારો કે કોઈ ઘરનું કંઈ એઠું નાખ્યું હોય તે છે, પછી કેરી છે, અત્યારે કેરીની સિઝન ચાલે છે તો એ છે, એ બધું ખાઈને જ પડી રહેતા હતા. અમે બે ત્રણ દિવસ બધા ઘણા જેમ બને એમ ઘણા લોકોએ સહયોગ પણ કર્યો, એમ ખાવાનું પણ આપતા હતા, પણ વરસાદમાં પણ બહાર જ રહેતા હતા અને આમ તેમ ખાલી ગામડાઓમાં મતલબમાં ફર્યા કરે છે. આમાં કંઈ પણ પૂછીએ છે તો કંઈ બોલતા નથી કે કંઈ ખ્યાલ આવે, એટલે મેં તમારો કોન્ટેક્ટ કર્યો.
બરાબર. આમ નજીકના ગામના છે, લોકલ ગામના છે કે બહારથી જ આવી ગયેલા છે?
ના, લોકલ ગામના નહીં લાગતા, બહારથી જ છે, બહારથી જ છે.
બરાબર. કંઈ નહીં, સામે બસ સ્ટેશનમાં સૂતા છે, જઈએ આપણે એમની સાથે મુલાકાત કરીએ, એમની સાથે વાતચીત કરીએ, એમની કન્ડિશન જાણવાની કોશિશ કરીએ, ક્યાંના વ્યક્તિ છે, ક્યાંથી આવ્યા છે, એમને વાતચીત કરીએ, પછી ખ્યાલ આવે કે આપણે એમના માટે શું કરી શકીએ છીએ. તમે લોકો વિડીયોને સંપૂર્ણ જોજો, તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આપણે એમની કન્ડિશન જાણીએ છીએ. ઓહો, અત્યારે સૂતા છે એ તો જો એક આગળ મૂકી દો થોડુંક. કાકા, શું નામ? નામ નામ ક્યાં હે આપકા? ક્યાં નામ નામ ક્યાં હે આપકા? બતાવો ના, નામ નામ તો બતાવો આપ. કहाँ કે હો? ગુજરાતી? ગુજરાતી આવડે? એક શું કહેવાય આદત છે, આ બધું ફાડ ફાડ કરે, જો કટકા કર્યા કરે. પેલા એમને જે મને મોકલ્યું એમાં એવું હતું ને, એ જે પણ કચરું મળે ને એ ફાડ ફાડ કરે.
એમાં પણ એ જ હતો. હા,
કાકા ચાલો, ખાના ખાયા? ખાના હે?
એને કટકા હાટું ભેગા કર્યા ભેગા.
ક્યાં લઈ લે? હા, આ બધા કટકા કરવા આટલું બધું ભેગું કર્યું છે. ચલીએ,
કેમ માલ રો મટીરિયલ સ્ટોકમાં રાખ્યો છે?
આરામ છે, ધીરે ધીરે.
વરસાદ ખૂબ જ આવે છે અત્યારે. સવારે આવ્યા ત્યારે નહોતો આવતો, અત્યારે જુઓ વરસાદ કેટલો આવે છે. હવે સમજે તો બધું છે પણ બોલતા નથી અત્યારે કાંઈ, એટલે ખ્યાલ નથી આવતો કે શું છે. જેમ કીધું જમવું છે તો હા પાડી અને આવ્યા, એટલે બિસ્કીટ આપ્યા છે. થોડી વાર જઈને વાતચીત કરીએ પાછી. કાકા નામ ક્યાં है आपका? नाम तो बताओ मुझे, नाम बता दो एक बार. नहीं बताओगे? नाम नाम बता दो ना. नहीं बताओगे? क्या आपका नाम भी नहीं बताओगे? लड़के का नाम परिवार में है कोई?
काका कुछ बोलोगे ना तो कुछ मदद हो जाएगी, कुछ help कर सकेंगे, कुछ बताओ तो help करेंगे, मदद करेंगे। हिंदी समझो कि गुजराती काका?
ऐस, ऐसी हालत क्यों बनाई है? देखो एक दो तीन तीन जोड़ी कपड़े पहने हैं। मेरे साथ चलोगे? चलोगे? चलो
હા પડી જો
बोल से चलोगे ना?
કોરા બિસ્કિટ ખાય ને એટલે પાણી પીવું પડે ને.
ठीक है
અરે
रुको, मेरे साथ चलोगे? मेरे साथ चलोगे? चलोगे? नाम बता दो पहले, सिर्फ नाम बता दो और कुछ नहीं जानना। हाँ? सिर्फ नाम बता दो, बाद में हम सब साथ में चलते हैं। देखो गाड़ी में गाड़ी लाए, गाड़ी में चलते हैं। बोल नहीं सकते? કેટલો પાણી પી ગયા,
વધારે પાણી પી ગયા. બસ કાકા
ज्यादा हो जाएगा। आप आपके जो हालत है ना उसमें सुधार करना है आपको, अच्छी तरह से नए कपड़े दे के अच्छी नई लाइफ देनी है, नया जीवन आपको देना है ना।
ये ये मैं रखूं। क्या खाना है?
क्या चाहिए बताओ?
नाम के तो आप मुझे हो पंकज भाई।
पैसा है आपके पास? तो ये भाई को कौन देगा? पैसा दे दो, दस रुपए।
हाँ रे पैसा तो છે
हम्म एक नोट तो निकली। और है? महाराष्ट्र से? महाराष्ट्र महाराष्ट्र से आ गए हो? यहाँ यहाँ पे कैसे आ गए? यहाँ पर पहुंचे कैसे आप?
કાકા। હમ રૂકે કે જાય?
कुछ गलत हुआ आपके साथ? घर से निकाल दिया है आपको? घर से निकाल दिया है? बीबी बच्चे, लड़के ने निकाला है क्या? मारता था कोई आपको? લગભગ અડધી એક કલાકથી અમે વાતચીત કરવાની કોશિશ કરીએ છીએ. સમજે છે બધું પણ બોલતા નથી, કંઈ કહેતા પણ નથી. હવે ખબર નહીં પરિસ્થિતિ આવી કઈ રીતે થઈ ગઈ અને આવી આ જગ્યા ઉપર કઈ રીતે આવી ગયા. આ દાંડીવાળો હાઈવે છે, અને નવસારીથી દાંડી જે રોડ છે, આ એ રોડ છે, એ રોડ ઉપર આવી ગયા છે. અને ક્યાંથી આવી ગયા એ ખબર નથી, કેમ કે કંઈ બોલતા જ નથી, નથી ગામનું નામ કહેતા, નથી એમનું નામ કહેતા. એટલે અમે પણ અત્યારે એ કન્ફ્યુઝ છીએ કે એમની કન્ડિશન આવી કઈ રીતે થઈ ગઈ. જો બની શકે એમનું નામ બોલે તો આપણને પણ એમના જે વેરિફિકેશનમાં એમાં સરળતા રહે. જે પણ આગળની પ્રોસેસ જે છે, જે પ્રક્રિયા છે, એ આપણે આગળ પછી કરીએ. પહેલાં એકવાર ખાઈ લે, પછી આપણે કરીએ. સ્માઇલ આવી, સ્માઇલ આવી નહીં દાદા? દાદા મજા આવી ને? યાર વરસાદ ખૂબ જ છે, ફૂલ છે અત્યારે તો ધીમો થઈ ગયો, પણ બહુ જોરમાં વરસાદ આવે છે. એટલે આ જગ્યા પર અત્યારે અમે નવરાવી શકીએ એવી પરિસ્થિતિ નથી. એટલે એવું વિચાર્યું કે એમને આપણે આશ્રમ પર લઈ જઈએ અને આશ્રમ પર લઈ જઈને પછી ત્યાં આપણે એમને નવરાવી ધોવરાવી અને ફ્રેશ કરીએ. એ તો નીકળી જાય. આ કાઢી નાખવો છે, કાઢી નાખો, અને આપણે જઈએ છીએ પોલીસ સ્ટેશન. પહેલા પોલીસ વેરિફિકેશન કરાવીશું અને ત્યારબાદ આપણે એમને આશ્રમે લઈ જઈએ. કેમ કે પોલીસ વેરિફિકેશન કરાવવું જરૂરી છે, અમે દરેક વિડીયોમાં તમને કહીએ છીએ. અને નામ માટે અમે એટલે જ મહેનત કરતા હતા કે એમ કે અમારે ત્યાં નામ લખાવવું પડે, કઈ જગ્યા છે એ પણ લખાવવું પડે છે. અને બીજું ખાસ કે આ જે પણ મિત્રો છે, મિત્રોનો ખૂબ સારો એવો સહયોગ છે. તમે જોવો બધા ભીના થઈ ગયેલા છે કે લગભગ એક દોઢ કલાકથી એ લોકો વરસાદમાં ભીંજાય છે. જ્યાં જે જગ્યા ઉપર હતા કાકા ત્યાંથી લગભગ આઠથી દસ કિલોમીટર આ જગ્યા છે, ત્યાં એ ચાલીને આવી ગયેલા હતા સવારે કદાચ. ખૂબ સારો એવો સહયોગ રહ્યો. ચાલો મળીએ ભાઈ, આવી રીતે મદદ કરતા રહીએ. એવું ચાલો આવો તો કોણ આવે?
काका मजा आया ना? मजा आया ना? चाय पीना है? चाय चाय पियोगे तो कुछ बताना पड़ेगा काका, नाम गाम कुछ तो बताओ। કાકા સામાન નથી કા?
હમ સામાન નથી કઈ.
ભેગું કરી લેવાય.
તો દોસ્તો તમે જુઓ આમ નવસારીમાં વરસાદ કેટલો પડે છે, ફૂલ વરસાદ છે અત્યારે અને પાણી ભરાઈ ગયા છે. જો
क्या नाम है? घर जाना है? घर कहाँ के रहने वाले हो?
પણ અમે વરસાદ હતો ત્યાં, એટલે વરસાદ ઉપરથી મેઘ, અને એટલે એમનું નામ કર્યું છે મેઘજીભાઈ. આપણે એમની ઓળખ માટે એમને નામ મેઘજીભાઈ નામ આપ્યું છે. અને એમને અત્યારે આશ્રમ પર લાવ્યા છીએ, દાઢી વાળ કરી નવરાવી ધોવરાવી આપણે એમને ફ્રેશ કરીએ. દાઢી વાળ કરના હે ને, કર દો. જે કયો એ બધી હાથ પાડવાની. હા જોઈએ છે, ખાવું છે તો કે આ પાણી પીવું છે. દોઢ દોઢ બાટલા તો પાણી પી ગયા, દોઢ બાટલા. બરાબર. ચાલો ઉપર જુઓ.
આ તમે બીક બહુ લાગે, ચામડી કપાઈ જાય ને.
મશીન હું કામ ચાલતું જૂનું થઈ ગયું ને.
ભીનું થઈ ગયું અને મેલે એટલો છે. જો અહીંયા જો મેલ હવે તેવું લાગે.
ગીટાર લઈને બે પાંચ કામ થાય, બે જાવ એટલે.
આ તો શીખતો.
હવે તો નામ કયો?
હું બોલ,
નામ નામ તમારું કેશો? કુછ બોલોગે? कैसा लगा आपको? बोल नहीं सकते? बोल सकते हो नहीं बोल सकते हो? ऐसा करो तो ऐसा करो, जीभ निकालो, जीभ. ये नहीं, जीभ जीभ, हाँ. બોલ નહીં શકતે.
બધું સાંભળે છે વ્યવસ્થિત, હું સમજે છે વ્યવસ્થિત, પણ બોલવું નથી.
હમ બોલવું નથી કે પછી બોલવું છે પણ બોલાતું નથી, એ નથી ખબર પડતી.
કાકા જાના હે ગાડીમાં જાના હે? હે ગાડીમાં જવું છે? એટલે ગુજરાતી કે હિન્દી? કાકા ગુજરાતી બોલો. કાકા ગુજરાતી.
લખી શકો કે નહીં એમ પૂછો ને તો પેન ને એવું આપો.
લીખ પાઓગે? દોસ્તો, તમે જોયું એ પ્રમાણે કાકાને અત્યારે આપણે મેઘજીભાઈ, આપણે એમને નામ આપ્યું છે મેઘજીભાઈ, આશીર્વાદ માનવ મંદિર ધોરણ પારડી લાવ્યા છીએ. તમે જોવો એ પ્રમાણે આપણે એમની હાલાત, એમની પરિસ્થિતિમાં પણ સુધારો કર્યો છે. જે આપણાથી થયું એ અત્યારે આપણે કર્યું છે. એ જે ત્યાં હતા એ વરસાદનું જે પાણી પડે, જે ગટરનું કે જે પાણી ભરેલું હોય એમાંથી એ પાણી પીતા હતા. કોઈ નાખેલું, કોઈ વધી ઘટેલું, રોડ સાઈડ કોઈ ફેંકેલી વસ્તુ હોય એ એ એમાંથી શોધી શોધી અને એમાંથી એ ખાતા હતા. એટલે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં એ જીવતા હતા પોતાના ત્યાં જે જગ્યા પર રહેતા હતા એ પ્રમાણે. ચા પીવી હે?
જો ચા માંગે, જો ચા, એમ બધી ખબર પડે.
હા, ચા લાવો, આપો આપો.
काका ऐसा बोलना पड़ेगा, चाय दो ऐसा बोलना पड़ेगा, ऐसे नहीं मिलेगा।
ચાલો, એમને ચાય પીવે. પીવી નહીં હવે?
ગરમ ગરમ છે, ગરમ થોડા છે, ગરમ છે કાકા, ધીમે ધીમે હો, ગરમ હે, ધીમે ધીમે પીઓ.
નથી એટલી બધી ખબર પડશે એમ તો.
તો ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં ત્યાં હતા અને સમજે છે, પણ હવે કદાચ બોલવું છે પણ શબ્દો નથી નીકળતા કે પછી જાણી જોઈને નથી બોલતા, એ અમને ખ્યાલ નથી. હવે તમને બધાને જે પણ વ્યુઅર્સ જે વિડીયો જોવે છે, ખાસ એક રિક્વેસ્ટ કરું કે વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આપણે એમના પરિવાર, એમના વાલી, એમના વારસદાર જે પણ કોઈ હોય એમના સુધી આપણે પહોંચી શકીએ અને એમને જો ઘરે જવું હોય અથવા એમને શોધતા હોય તો આપણે એમને પરિવાર મિલન કરાવી શકીએ. બાકી જેમણે પણ આપણને ત્યાંથી વોટ્સઅપ દ્વારા એમની માહિતી મોકલી હતી, એ જે મિત્ર મંડળ હતો એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એ લોકો અમારી સાથે રહ્યા. એ જે જગ્યા ઉપર અમને એમની માહિતી મોકલેલી હતી એ જગ્યા ઉપર પહોંચ્યા, પણ એ ત્યાંથી જગ્યા પણ એમને છોડી દીધી હતી. લગભગ એ ત્યાંથી આઠ દસ કિલોમીટર દૂર ચાલ્યા ગયા હતા. એ પણ એ લોકોએ જ અમને શોધી આપ્યા હતા. તો એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર કે જેઓ ફૂલ વરસાદમાં અમારી સાથે રહ્યા હતા અને અમારી સાથે પોલીસ વેરિફિકેશન કરાવવા પણ એ લોકો આવ્યા હતા. તો બાકી વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમને કાકા માટે કંઈ પણ માહિતી હોય તો એચઆર કે હેલ્પનો સંપર્ક કરજો. આપણે એમને એમના પરિવાર સુધી પહોંચે એવી કોશિશ કરીએ. મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં નવા વ્યક્તિ સાથે, નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.